સરદાર પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર હતા ડૉક્ટર RM Patel સાહેબ, એ પોતે મહંત સ્વામી મહારાજ એમને સજેસ્ટ કરેલું. બે વાર તો ભગતજી મહારાજનું જીવન ચરિત્ર RM Patel વાંચી ચૂક્યા હતા. પછી હવે ચાતુર્માસના નિયમમાં શું વાંચવું એ પૂછવા માટે જ્યારે મહંત સ્વામી મહારાજ પાસે આવ્યા, કારણ કે મહંત સ્વામી મહારાજ એમના વિદ્યાર્થી તરીકે રહી ચૂકેલા અને પછી સંત બન્યા અને પછી RM પટેલને એમનો ખૂબ મહિમા સમજાયેલો. તો એમણે કહ્યું કે હવે ભગતજી મહારાજનું જીવન ચરિત્ર મેં વાંચી લીધું, હવે મારી ઈચ્છા છે કે હું કોઈક બીજો સાંપ્રદાયિક ગ્રંથ વાંચું. ત્યારે મહંત સ્વામી મહારાજ એમને કહેલું કે ના, તમે ભગતજી મહારાજનું જીવન ચરિત્ર ફરીવાર વાંચો, કારણ કે એમાંથી આપણે ગુરુની સેવા કેવી રીતે કરવી જોઈએ એનું માર્ગદર્શન મળે. તો એ ભગતજી મહારાજ એવો દાખલો બેસાડ્યો. અહીંયા એમની સાથે એ વખતે જે કંઈ બધા સંતો પાર્ષદો રહેતા હતા એ બધા કહેતા કે અમે 3.5 વર્ષ સુધી તો ભગતજી મહારાજને સૂતેલા જોયા જ નથી, કારણ કે 23 કલાકની સેવા અને એક કલાકે પોતે આ રીતે ગોરખ આસન કરીને સૂતા તો સૂતા, ના સૂતા તો કાંઈ નહીં. પણ આવી પ્રકારે એ ભગતજી મહારાજે અહીંયા સાધના કરી. આમ ક્રિયા બધી સામાન્ય દેખાય કે મરેલું કૂતરું ખસેડ્યું, કે પછી આંબાને પાણી પાયું, કે પછી ચંદની સીવી, કે પછી અઠવાડિયાની કુંડીમાં સ્નાન કર્યું, કે ચૂનો કાલવ્યો, કે આ બધી ક્રિયાઓ ઉપલબ્ધ દ્રષ્ટિએ સાધારણ દેખાય, પરંતુ એની પાછળ જે ભાવ હતો એ ભાવને લીધે એ ભગતજી મહારાજ ગુણાતીત ભાવને પામી ગયા કે ગુણાતીતાનંદ સ્વામી જે કહે એમાં નો આર્ગ્યુમેન્ટ, કોઈ દલીલ નહીં. ગુણાતીતાનંદ સ્વામીએ શું કહ્યું કે જા પ્રાગજી, ગિરનારને બોલાવી લાવ. તાવણને એમ જ લાગે સ્વામીનો ઉપલો માળ ખાલી થઈ ગયો છે કે ગિરનાર કેવી રીતે આવે, એ તો પર્વત છે. પરંતુ ભગતજી મહારાજ ઉપડ્યા. તો જો ગુરુની આજ્ઞા એ શંકા વગર અધ્ધર એમણે ઝીલી લીધી. ત્યાર પછી એની અંદર નો એક્સક્યુઝ, કોઈ બહાનું ન કાઢ્યું. જ્યારે ભગતજી મહારાજને પાયા ખોદવાની સેવા સોંપી ત્યારે ગણ્યા ગાંઠ્યા હરિભક્તો અને ટાંચા સાધનો એ સ્વામીએ આપ્યા, છતાં પણ ભગતજી મહારાજે બહાનું ના કાઢ્યું કે મારી પાસે પૂરતા સાધન નથી, પૂરતા માણસ નથી, હું કેવી રીતે સેવા કરું. જેટલું આવ્યું એનાથી સેવામાં મંડી પડ્યા, તો એમનું કામ વહેલું પૂરું થયું. તો ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા કે જો આ પ્રાગજી ભગત અમારા વચનમાં વિશ્વાસ રાખીને મંડી પડ્યા તો એના પક્ષની અંદર ભગવાન ભળ્યા અને એનું કામ વહેલું પૂરું થયું. તો આપણને ખ્યાલ આવે છે કે ભગતજી મહારાજે આપણને આ શીખવાડ્યું કે કેવી રીતે આપણે આ સેવા કરવાની છે. તેમણે નો એક્સક્યુઝ, કોઈ બહાનું નહીં, પછી નો આર્ગ્યુમેન્ટ, સ્વામી સામે કોઈ દલીલ ના કરી. પછી નો એક્સપેક્ટેશન, કોઈ અપેક્ષા નહીં કે હું આટલી બધી સેવા કરું તો સામે મને આટલું વળતર મળવું જોઈએ, આટલો બદલો મળવો જોઈએ. એકવાર મનજી ઠક્કર વગેરે હરિભક્તોએ ગુણાતીતાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, આ પ્રાગજી ઘર બાર વગેરે બધું મૂકીને અહીંયા તમારી સેવામાં તમારા વચને એ ટૂંક ટૂંક થઈને વર્તે છે, તેમ છતાંય તમે તો એને બધી ભારે સેવામાં જ જોડેલો રાખો છો. કોઈ દિવસ સામે બેસાડી અને જ્ઞાનની વાતો તો સંભળાવતા નથી. ત્યારે ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા, એને જો રહેવું હોય તો રહે, નહીં તો આ જુનાગઢના મંદિરનો દરવાજો ખુલ્લો પડ્યો છે. હવે આવું સાંભળીએ આપણે તો આપણને કેવું લાગે કે હું ઘર બહાર મૂકીને મંદિરમાં આવ્યો, મેં સ્વામીના વચને કોઈ આમ પાછું વાળીને જોયું નહીં અને બધી સેવા કરી, તો એ સ્વામી તો આપણી કંઈ પડી જ નથી. અને સ્વામી આવું કહે છે કે દરવાજો ખુલ્લો પડે છે, રહેવો તો રહે, નહીંતર ઘર ભેગો થઈ જાય. છતાં પણ ભગતજી મહારાજને સ્વામીનો રંચ માત્ર અભાવ નહીં. તો જો આ પ્રકારે અત્યંત એ દિવ્ય ભાવ સાથે એમણે ગુણાતીતાનંદ સ્વામીના વચનો એને અધ્ધર ઝીલ્યા અને એ સેવાઓ બધી કરી અને ગુણાતીત ભાવને પામી ગયા. મહંત સ્વામી મહારાજે અહીંયા સૂત્ર આપ્યું છે ને, આપણી લોનની અંદર મંદિરની હરિયાળી છે, એમાં લખ્યું છે ગુણાતીતના ભાવે સોરઠ રંગવું છે. એ ગુણાતીતનો ભાવ ભગતજી પામી ગયા. એ સૂતા હોય અને કોઈ પ્રાગજી ઉઠો એમ બોલે તો એ જાગે નહીં, પણ ગુણાતીત ઉઠો એમ બોલે તો ફટાક લઈને બેઠા થઈ ગયા. પોતાનું અસ્તિત્વ જ ભૂલી ગયા કે હું પ્રાગજી છું, હું ગુણાતીત છું, અક્ષર છું, બ્રહ્મ છું. આ એમને મનાઈ ગયું. પણ એ કેમ મનાઈ ગયું? કારણ કે આવી રીતે એમણે સાધના કરી. તો આપણે સત્સંગમાં સેવા તો કરીએ છીએ, કોઈક પાર્કિંગમાં સેવા કરે, કોઈક રસોડામાં સેવા કરે, કોઈક સભા વ્યવસ્થામાં સેવા કરે, કોઈક આ રીતે પીઆર વિભાગ, જાત જાતની બધી સેવા આપણે કરીએ છીએ, પરંતુ એ સેવામાં ક્રિયા કરતા ભાવ અગત્યનો છે. અપેક્ષા વગર, કોઈ બહાનાબાજી વગર, ગુરુમાં નિર્દોષ ભાવ, દિવ્ય ભાવ સાથે સંતો ભક્તોનો મહિમા સમજીને દાસ થઈ નમ્ર થઈને જે ભગતજીએ સેવા કરી એમાં એ પોતે મેદાન મારી ગયા. કેટલા બધા મોટા ભણેલા સંતો હતા, કેવા બધા બળકમદાર હરિભક્તો હતા, પણ તે બધાની આગળ પ્રાગજી ભગતને સ્વામીએ જ્ઞાન સોંપ્યું. કેટલાક ભગતજી મહારાજ માટે ગુણાતીતાનંદ સ્વામી કહેતા કે સ્વામી, તમે આવાને શું જ્ઞાન આપ્યું? તો કે આમ ભણેલા ભણેલા પંડિત હોય, પુરાણી હોય, એની અંદર જ્ઞાન નાખવું જોઈએ ને. ત્યારે ગુણાતીતાનંદ સ્વામી કે મારે તો એને ક્યાં જ્ઞાન આપવું હતું, ઘણું નહોતું આપવું, પણ એણે મને સેવા કરીને એવો રાજી કર્યો કે મારે હાથ છૂટી બલા થઈ ગઈ. તો ભગતજી મહારાજને આપણે પણ ભગતજી મહારાજની જેમ આવા મનથી સેવા કરવા. દેહ કરીને તો આપણે સેવા શીખી ગયા, પણ મનથી આવો નિર્દોષ ભાવ, દિવ્ય ભાવ, દાસ ભાવ, સુરત ભાવ એ રાખીને સેવા કરી આપણને આગળ લઈ જાય. એકવાર એક મેળાની અંદર એક નાનો બાળક એ ફરવા માટે ગયો અને મેળાની અંદર એણે જોયું તો એક ફુગ્ગાવાળો જાત જાતના બધા રંગબેરંગી ફુગ્ગાઓ એક પછી એક હવામાં તરતા મૂકતો હતો. એ જોઈને પેલા બાળકના મનમાં કુતૂહલ પેદા થયું. એને થયું કે આ લાલ ને લીલા ને કેસરી ને પીળા રંગના બધા ફુગ્ગાઓ, આ ફુગ્ગાવાળો છોડે છે ને ઉપર જાય છે, પણ શું કાળા રંગનો ફુગ્ગો છોડવામાં આવે એ ઉપર જાય ખરો? કારણ કે બાળકના મનમાં એવું કે કાળો રંગ છે એ અપશુકન્યા લોકો ગણતા હોય, એને બહુ પસંદ લોકો કરે નહીં, એટલે એ કાળા રંગનો ફુગ્ગો છે ને એ હવામાં ઉપર નહીં જતો હોય. અને બહારથી આ સરસ આકર્ષક દેખાતા ફુગ્ગા એ બધા ઉપર હવામાં જતા હશે. એટલે એણે પોતે પેલા ફુગ્ગાવાળાને પૂછ્યું કે તમે આ ભાત ભાતના રંગબેરંગી ફુગ્ગાઓ છોડો છો અને ઉપર હવામાં જાય છે, એ જ રીતે કાળા રંગનો ફુગ્ગો છોડો તો એ શું ઉપર જાય? ત્યારે પેલા ફુગ્ગાવાળાએ કહ્યું કે જો દીકરા, ફુગ્ગો બહારથી કેવો દેખાય છે એના આધારે ઉપર નથી જતો, પણ એ ફુગ્ગામાં અંદર શું ભર્યું છે એના આધારે ઉપર જાય છે. બહારથી ગમે તેટલો આકર્ષક ફુગ્ગો હોય પણ અંદર હવા ન હોય કે લોકોના પગ નીચે કચરાય, ધૂળમાં રગદોળાય. અને બહારથી ભલે સાધારણ દેખાતો ફુગ્ગો હોય પણ એમાં જો અંદર હવા હશે એ ઉપર જશે. તો અંદર શું છે એના આધારે ઉર્ધ્વ ગતિ થાય છે. ભગતજી મહારાજ અંદરથી શુદ્ધ હતા. દાસ, દિવ્ય ભાવ, નિર્દોષ ભાવ, સુરત ભાવ, આ બધા ભાવથી એ સેવા કરતા હતા. તો આ સોરઠ દેશની અંદર એમણે સેવા કરી, સાધનાનો એક આદર્શ આપણી સામે પૂરો પાડ્યો. અને ત્યાર પછી શાસ્ત્રીજી મહારાજ એ તો પોતે કહેતા એમના ચાર ચરિત્રો માટે કે આ ચાર મારા કોઈ ચરિત્ર એને સંભાળે તો એના અડધા કામ ક્રોધાદિક દોષો ટળી જશે. એ ચાર ચરિત્રોમાંથી બે ચરિત્રો એ તો આ જુનાગઢની ભૂમિ ઉપર એ પોતે બનેલા છે. અહીંયા જ એમણે પોતે ભગતજી મહારાજનું અપૂર્વ સન્માન એ કરાવ્યું કે જે ભૂમિ ઉપરથી ભગતજી મહારાજને અપમાનિત કરીને સંપ્રદાયમાંથી બહિષ્કૃત કરવામાં આવેલા, એ જ જુનાગઢની અંદર પોતાના ગુરુ ભગતજી મહારાજનું ભવ્ય સન્માન જે શાસ્ત્રીજી મહારાજે કરાવ્યું. તો શાસ્ત્રીજી મહારાજ કહેતા કે આ મારું જે ચરિત્ર એને જે કોઈ યાદ કરશે એના અડધા કામ ક્રોધાદિક સ્વભાવ ટળી જશે. તો એવી આ સોરઠની એમની ભૂમિ. અને બીજું અહીંયા જ એમણે પોતે જાગા ભક્તની કથા વાર્તા કરવા માટે પરમાવાયની બંધી તોડાવી, તેના માટે પણ શાસ્ત્રીજી મહારાજ કહેતા કે આ ચરિત્રને એ જે કોઈ પણ યાદ કરશે તો એની આ પ્રકારે અડધી કામ ક્રોધાદિકની ગ્રંથિઓ ગળી જશે. તો આ જુનાગઢની અંદર શાસ્ત્રીજી મહારાજે પોતે આ પ્રકારના બે દિવ્ય ચરિત્રો કર્યા કે જેની સ્મૃતિમાં આટલી તાકાત છે. જે ચરિત્રોને આપણે સંભાળીએ તો આપણને આ કામ ક્રોધાદિક દોષોથી રહિત કરી નાખે. હવે આ દોષો ટળવા કંઈ સહેલા છે? લોકો 60-60 હજાર વર્ષ પાણીમાં તપ કરીને મરી ગયા તો એ દોષો ઉપર કાપો પડ્યો નથી, ટળવાની તો વાત જવા દો. જંગલમાં જઈને રાફડા થઈ ગયા. હવે શરીર ઉપર રાફડો ક્યારે થાય?
કોઈ પણ વસ્તુ પર બાવા ઝાડા ક્યારે બાજે? એ વસ્તુ ઘણા લાંબા સમય સુધી એમની એમ પડી રહે તો જે તે વસ્તુ ઉપર ઝાડા બાજે, બાવા બાજે. તો એમ કોઈ વ્યક્તિ ઉપર રાફડો ક્યારે બાજે? તો એ હાલ્યા ચાલ્યા વગર વર્ષો સુધી પલાઠી મારીને એમને એમ બેસી રહે ત્યારે કીડીઓ વગેરે થાય કે આ થડ જેવી કોઈ જડ વસ્તુ છે, લાવો એની ઉપર આપણે રાફડો કરીએ. તો આવી રીતે રાફડા થઈ ગયા જંગલમાં જઈને, અને તેમ છતાંય કામ ક્રોધાદિક ટળવાની તો વાત જવા દો, એની ઉપર ઘસરકા સુદ્ધા પડ્યા નથી. બૃહસ્પતિ જેવાને ભોળવ્યા, માયા મનમાં મગરૂર, ડાહ્યા પિલાણા દાઢમાં ચાવી કીધા ચકચૂર. આવા મોટા મોટા ધુરંધરોને આ કામ ક્રોધાદિક સ્વભાવોએ ચાવીને થૂકી કાઢ્યા છે. એવા સ્વભાવ આ જૂનાગઢની અંદર શાસ્ત્રીજી મહારાજના બે ચરિત્રોને કોઈ સંભાળે સ્વામી કે એના કામ ક્રોધાદિક સ્વભાવ ટળી જાય. તો આવી આ શાસ્ત્રીજી મહારાજની પરમ પ્રાસાદિક ભૂમિ, આ ભૂમિ ઉપર એમણે એવી પારાયણ રેલાવી કે શિવલાલ શેઠના વંશજ હતા હરિલાલ શેઠ, એ પોતે છક થઈ ગયા કે આ શું યુવાન સાધુની અંદર તેજ છે કે આ પ્રકારે સત્સંગી જીવનની જે કથા એ શાસ્ત્રીજી મહારાજે કરી અને બધાને થયું કે પહેલું પૂજન આ યજ્ઞ પુરુષદાસનું થવું જોઈએ.
કારણ કે આ સમયે દર્શન પ્રદક્ષિણા બાદ તેઓ અહીં નૈઋત્ય ખૂણે બિરાજી અલૌકિક આનંદ કરાવતા. તેઓના બાળ સખા સમા હકા બાપુ જૂના જૂના પ્રસંગો સંભળાવી રમૂજ કરતા કરાવતા જાય. સ્વામીશ્રી પણ મુક્ત હાસ્ય વેરતા જાય. વચ્ચે વચ્ચે ટાપસી પૂરી ગમતનો ગોટો વધુ ગાઢ બનાવે. તે વખતે કાઠી દરબારો સાથે બેસી બ્રહ્માનંદ માણતા શ્રીજીની સ્મૃતિ અવશ્ય થઈ આવે. તારીખ 11 જૂનની સાંજ પણ આવા જ દ્રશ્યની સાક્ષી બનીને સરી રહેલી. તે વખતે હકાભાઈએ વાત ઉપાડી કે શાસ્ત્રીજી મહારાજ સ્વામીશ્રી પાસે ભક્ત ચિંતામણી વંચાવે, તેમાં શોભાવંત સારંગપુરવાળો પ્રસંગ આવે ત્યારે રાજી થતા. તેવું શોભાવંત સારંગપુર પ્રમુખ સ્વામીના હાથે થયું. આ સાંભળતા સ્વામીશ્રી બોલ્યા, આપણે તો પાશેરામાં પહેલી પોણી મૂકી છે. આ મુક્તો પાર્ષદો આવ્યા છે તે હવે શોભાવંત બનાવશે. આપણે સંકલ્પ કરીએ કે આરસનું કામ, બગીચો, ટાવર બધું જલ્દું થઈ જાય. ટાવર આ દિવાળીએ ડંકા મારશે. જ્યાં સ્વામીશ્રી આમ બોલ્યા કે ત્યાં જ સૌ તેઓના આ વર્ષે દિવાળી અન્નકૂટના ઉત્સવ સારંગપુરમાં ઉજવવા આગ્રહ કરવા લાગ્યા. પરંતુ યોગી બાપાએ આજ્ઞા કરી છે કે તેથી તે તો ગોંડલમાં જ કરવો. કહી સ્વામીશ્રી બોલ્યા, સારી શોભા કરવી, થાળ કરવો પણ તે ભક્તિ છે. યોગી બાપા ગોંડલમાં રંગોળી કરાવતા અને ઠાકોરજીને સારા વાઘા પહેરાવતા હોય તો કહે રજોગુણ કાઢ્યો. ઠાકોરજીને લાડ લડાવી તો આપણો રજોગુણ જાય. તેમની સાફસૂફી કરીએ તો આપણા અંતરની સાફસૂફી થાય. મોટા પુરુષ જોગ તો આપે પણ ઈશક સવા શેર તો કમ થાય.
પોતે પોતાના ગુરુ થાય તો પોતાની જાતે સ્ફુર્યા કરે ને તે સાધુતા. સહનશીલતા વગેરે ગુણો આવે. મહારાજને રાજી કરવા 500 પરમહંસોએ મન મૂકી મૂકી દીધું. કોઈ વાતનો મમત્વ નહીં કે હું જ આ કરીશ. શાસ્ત્રીજી મહારાજના વખતમાં વારે વારે બદલ બદલ કરે, પણ બધા સંતો શાસ્ત્રીજી મહારાજ કહે તે કરવા તૈયાર. ઉચ્ચ નીચી સેવા જેવું કંઈ નહીં. ભગવાન ભજે તે મોટો. આજ્ઞા ઉપાસનામાં મોટો તે મોટો. ગાદી તકીએ બેસે તે મોટો એમ નહીં. વળી સાંભળી બધું એક કરી ન નાખવું. સદગુરુ સંતોની અમાન્ય રાખવી, તેમને ગાદી તકીએ બેસાડવા, તેમને દંડવત કરવા, બધા સમથળ ન કરી દેવા. બીજાને માન આપવું તેમાં આપણું માન વધે. ત્યાગે એની આગે ને માગે ત્યાંથી ભાગે. આપણે જે હોદ્દા ઉપર હોઈએ તેનું માન રાખવું, ન રાખવું. પૂજારી હોય તેને બદલી નાખે તો પૂછવું પણ નહીં કે શું વાક ગુનો હતો. તેવી દલીલો થાય તો કર્યું કારવ્યું સર્વે પાણીમાં જાય. જેમ કહે તેમ કરીએ તેમાં આપણો શોભા, સાધુતા બધું આવી જાય. શ્રીજી મહારાજે સંતોને પથરાની જેમ ફગાવ્યા, મારઝૂડ, માન અપમાન સહન કરાવ્યા, પણ સંતોને શ્રીજી મહારાજ કેમ રાજી થાય તે જ મમત્વ. ભક્તિ વલ્લભદા એવા હતા. સારંગપુરના કારખાનાના કામમાં કે શ્રીજીપુરામાં ઢોર ચરાવવાના હોય બેયમાં તૈયાર. અક્ષર સ્વરૂપ દાસ પણ એવા, કોઈ નાના બોલી જાય તો પણ હાથ જોડે. ગોંડલના કોઠારી બનાવેલ તો પણ પૂજારીનું, ઢોર દોવાનું, રસોડાનું, કારખાનાનું બધું કામ કરતા. આટલા દરામાં ખેતી અમારી સાથે કામ કરાવવા આવતા. બીજા મંદિરોમાં જાય ત્યાં પણ ત્યાગવલ્લભ સ્વામીની જેમ જોડાઈ જાય. આ રીત જાણી રાખી હોય તો ક્યારે કંઈ પણ દુઃખ જ ન આવે. સ્વામીશ્રીના શબ્દોમાં સત્સંગની રૂડી રીતનું રહસ્ય છતું થઈ રહ્યું.